કરોડના ખર્ચે અદ્યતન સુવિધા સાથે તૈયાર થયેલ ભારતીય જનતા પાર્ટી નર્મદાના શ્રી કમલમ નર્મદા કાર્યાલયને સી આર પાટીલે રિબિન છોડીને ઉદ્ઘાટન કરી કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું. નર્મદા ખાતે નવનિર્મિત ભાજપ કાર્યાલય શ્રી કમલમ નર્મદાનું ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા ખુલ્લું મુકાયું હતું. આ પ્રસંગ સી આર પાટીલ કાર્યકર્તા સાથે એક રોડ શોનું પણ આયોજન કરાયું હતું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું રોડ શો દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. તેમજ આજથી bharuch અને છોટાઉદેપુર લોકસભાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરાયું હતું. સી આર પાટીલના સ્વાગત માટે વિશાળ બાઇક રેલી સાથે વિવિધ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જાહેર સભાને સંબોધી સાંસદ મનસુખ વસાવા અને જશુભાઈ રાઠવાને પાંચ લાખથી વધુ જંગી બહુમતીથી જીતાડવા અનુરોધ કર્યો હતો. આ સમયે સી આર પાટીલે કહ્યું હતું કે મારો ટાર્ગેટ પાંચ લાખ છે અને તમારો ટાર્ગેટ છ લાખ છે. તમામ કાર્યકર્તા દ્વારા ઘર ઘર સુધી ભાજપ સરકારના કાર્યોની જાણકારી પહોંચાડીને વધુમાં વધુ લોકોને મતદાન કરવા પ્રેરિત કરવાના છે અને તમામ લોકો ભાજપના ઉમેદવારોને મત આપે એવું આયોજન કરવાનું છે. સી આર પાટીલે કમલમ નર્મદાનું ભવ્ય કાર્યાલય બનાવવા માટે જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલને અભિનંદન પણ પાઠવ્યા હતા અને સતત સાતમી વાર bharuch બેઠક પર લોકસભાની ટિકિટ મળી છે ત્યારે મનસુખભાઈને સાતમી વાર bharuch બેઠક જીતાડવા અનુરોધ કર્યો હતો. જ્યારે પહેલીવાર છોટાઉદેપુર બેઠક પર ટિકિટ મેળવનાર જશુભાઈ રાઠવાને પણ જંગી બહુમતીથી જીતાડવા અનુરોધ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ મારા નામની પસંદગી કરી છે ત્યારે આપના માધ્યમથી એમનો ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે એમણે અદના કાર્યકર્તા, ભૂમિના કાર્યકર્તા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એમાં ખરા ઉતરવાના અમારા પ્રયત્નો રહેશે. અને આ દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈ છેલ્લા દસ વર્ષથી જે વિકાસની ગાથા ચલાવી રહ્યા છે અને વિકાસની જે ગતિ છે એ ગતિમાં સાથ સહકાર આપવા માટે મને પસંદ કર્યો છે, ત્યારે છેવાડાના માનવી સુધી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજનાઓનો લાભ પહોંચાડવાના અમારા પ્રયત્નો રહેશે.
સી આર પાટીલ મોદી સાથે હેટ્રિક કરવાના છે અને અબકી બાર ચારસો પાર મોદીની ગેરંટી એટલે વિકાસના મત સાથે પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના કાર્યકરો અધ્યક્ષ ઇમ્તિયાઝ કાદરી સહિત નગરપાલિકાના વિપક્ષ નેતા શાહીનુર પઠાણ સહિત કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરત વસાવા, ભારતીબેન વસાવા સહિત કોંગ્રેસના કાર્યકર્તા પણ મોટી સંખ્યામાં ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાઈ જતા નર્મદા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો હતો. તો બીજી